ભાઈ મહીલાલના ઘરેથી અને
તારે
હા, એ
એમના માટે લાઈવ પરફોર્મન્સ છે.
હું વિડીયો ઉતારું આગી જા.
બેઠા છે.
એના કલાકાર છે મોરબીના દેવાસણા.
ઊંઘમાં ઉઠે તો
ના ના, જાતો જ બાપે જવા દે તો રોતો તો એ તો ગયા પછી એને તો જવું તું.
સવારે અગિયાર કલાકે માતાજી ઉપર જલાભિષેક થશે, તો આપણે બધા જ એની અંદર જોડાઈ જઈશું.
તાણ પછી મેં કીધું ના મોકલો, આજે ફોન કરીને બોલાયા હતા પાછા, કારણ કે વિક્રમ ને ભાઈ આવવાના હતા બાર વાગે.
સવારે બાર કલાકે માતાજી ઉપર હેલિકોપ્ટર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા
હા,
હમ એ બાર વાગે આયા હતા.
થશે અને યજ્ઞની પૂર્ણાહુતિ થશે, શ્રીફળ હોમાશે અને સાથે સાથે આપણે એ વખતે પૂર્ણાહુતિ કરીશું
પબ્લિક તો હું હતી, તમે છોકરી ખોઈ દઈશું.
આપડે તો હું આવો હોય.
અને માતાજી ઉપર ધજા ચડાવીશું.
પણ જો ને કેટલો બંદોબસ્ત કર્યો છે.
સાથે પ્રોગ્રામ વેરાનો વરઘોડો છે, એ બે ને વીસ કલાકે લાઈવ વરઘોડો છે અને એના કલાકાર છે ધૂમસા રાબી.
બૈરા છોકરીઓના બૈરા નાગાવરના કોડી પાસે બે બે હ વચ્ચે ગમે કોઈ પાસે, અને એના પશુ પુરુષ.
તો આટલું બધું ધ્યાનમાં રાખીને
બરોબર.
અને એકલા આદમી તો ગોય જ નહીં, છોકરા કોઈ નહીં, છોકરીઓ જ ગોય, બૈરા છોકરીઓ જ,
આપણે કાલનો પ્રોગ્રામ એની અંદર જોડાઈ જઈશું.
બરાબર.
લેડીઝ જ ગાય એમ.
હમ.
બીજા કોઈ કોઈ સેલ્ફી વેલ્ફી લેવા નહીં, ફોટા પાડવાના નહીં.
હા, તો અહીંયા એક સ્વાગતનું રહી ગયું છે.
જો
કરણસિંહ જમાદાર એમનું સ્વાગત કરશે
તો જતો વિક્રમ ઠાકોર
એ આવે છે
ભાઈ મહેશજી મહેશજી ઠાકોર ડેલીગેટ.
એ બેઠા
ડેલીગેટ, ડેલીગેટ
તો અહીંયા આપણું સ્વાગતનું
આવશે ને બા, આવશે, એક મિનિટ.
અને આપણે હવે બધા જે ભાઈઓ છે શાંતિથી જો જગ્યા
ભાવસિંહના ભાઈ બનાવશે ડેલીગેટ. જો પેલા સરપંચ ઉભા રહે તે રહ્યા છે જો.
ડેલીગેટ અરે
મળે
હા, એ રહ્યા જો.
એના જોડે તો બેઠો તો સોનું હમણાં.
તો ઊભા થઈને આપણે બેસી જઈશું અથવા ઊભા રહીશું.
ના, એ તો વિક્રમભાઈ ના ભાઈ છે,
તે પ્રમાણે
મોટા ભાઈ.
મોટા ભાઈ છે.
મેગા
અરે
આ ડેલીગેટ. હા, આ આ એમના ભાઈ આયા, આ સરપંચમાં ઉભા રહ્યા હતા ને
સુપરસ્ટાર જે કલાકાર છે વિક્રમભાઈ ઠાકોર, એમને હું
હા
ભાવસિંહના ભાઈ ભાઈ બંધ
વિનંતી કરું કે એમનો
હા,
આયો આયો.
સર ચાલુ કરે.
ડેલીગેટ.
એ રે ઉભા.
હા, એ અત્યારે એ છે સરપંચમાં. છોકરો તો કીધું કે આ તો તમારો પછી કેવો મારો
પ્રજાપતિ પ્રવીણભાઈ લાલુભાઈ લાલુભાઈ ઠાકોર સાલથી ઠાકોર કરશે. શેદાજી ભીખાજી
હમણાં આવશે સોનું પાછું તને બતાવડાવો હો.
હું વિડીયો મોકલું, વિડીયો મોકલું બા, વિડીયો મોકલું, વિડીયો.
ઓય આવશો એટલે જોશો. આ તો એમની હા, મોકલજે, હાર મોકલજે, હાર વિડીયો મોકલજે.
યુવરાજભાઈ ઠાકોરનું સ્વાગત કરશે મહેશભાઈ ભાઈ ઠાકોર ડેલિગેટ મહેશજી.
આ તો ખબર ના કાલે કાલે હારીએ ચાલુ કરો ભાવસિંહ બતાવ તો બે હોત ભાવસિંહ પાછા જોવા માટે કાલે. હમ પણ કાલે ભૂલી ગયા અમે. આ અમારું બધું આવે ને એટલે સોનુભાઈ પાછા પેલો જે પેલું કરે એ મય આવ્યો ને મય કે આ બધા આ તો રહેવાનું સોનુભાઈ.
અને ઈશ્વરભાઈ ઠાકોરનું સ્વાગત કરશે પટેલ આત્માભાઈ.
બા બા, હું વિડીયો મોકલું એવું કયો.
હા, મોકલજે મોકલજે. અત્યારે અત્યારે પણ મસ્ત સોનું આખો દેખાય છે જો.
દેખાય જ છે ને.
હા હા, વિક્રમભાઈ ના જોડે જ છે.
હું કે નો, એક મિનિટનો વિડીયો મોકલો ને બા.
હા હા, મોકલ.
સુરેશભાઈ ડેલીનું સ્વાગત કરશે ભીખાજી ભીખાજી ઠાકોર.
ફોટો પાડ.
ઉતારું ઉતારું.
વિડીયો ઉતારે, વિડીયો મજા આવે.
હસતોય નહીં.
હા, તો નહીં
હલો,
જો પેલા પર આવે પહાડ લઈને. હા.
વાંસીના સુર સાથે રાસ ગરબાના કાર્યક્રમની શુભ શરૂઆત. મેગા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, સરળબેન ઠાકોરના સુર સંગીત સથવારે ગરબા રમવાનો આનંદ. સૌ બેન માતાને વિનંતી કે બધાએ ગરબાની લાઈનમાં જોડાવજો અને જે રીતે સૂચના મળી છે એ રીતે બધાને વિનંતી કે એને અનુસરીએ અને આખી રાત હરીમરીને સૌના સાથ સહકારથી કાર્યક્રમમાં આનંદ લઈએ.
ગાવા વાળી હશે.
નીચે ઉતાર નાખ્યું.
હમ
શું?
ખાસ કરીને એમને કીધું તો મંચ ઉપર પડતા કે સેલ્ફી લેવા આવવાની નથી.
હવે ભાવસિંહ ઘેર આવતા રહી એમ.